टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. પ્રાઇમ 9માં આજે વાત કરવી છે એશિયાની સૌથી મોટી એપીએમસી ઊંઝા એપીએમસીની, કે જેની ચૂંટણી અત્યારે ચર્ચામાં છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે પૂર્વ વાઇસ ચેરમેન ઊંઝા એપીએમસીના અરવિંદભાઈ પટેલ અને વિષ્ણુભાઈ પટેલ, જે પૂર્વ સેક્રેટરી હતા ઊંઝા એપીએમસીના. આ બંનેનું સ્વાગત છે. ચર્ચા અરવિંદભાઈ એ થઈ રહી છે કે ચૂંટણી ખૂબ જ રોચક રહેવાની છે. સૌથી પહેલો સવાલ એ કે રાજ્યના એક વિભાગ કરતા પણ જેનું ટર્ન ઓવર સૌથી વધારે છે, એટલે કે 25,000 કરોડ કરતા વધારે, એ એપીએમસીની ચૂંટણીમાં વહીવટને હાથમાં લેવાની આ એક લડાઈ છે?
ના સાહેબ, ચૂંટણી એક રૂટીન પ્રક્રિયા છે. દર 5 વર્ષે, પહેલા 4 વર્ષે આવતી, અત્યારે 5 વર્ષે આવે છે. એટલે ચૂંટણી તો એક રૂટીન પ્રક્રિયા છે. અને રહી વાત એમાં પાર્ટિસિપેશન કરવાની, તો એ જે કોઈ લોકો જાહેર જીવનમાં જોડાયા હોય યા સહકારી ક્ષેત્રમાં જોડાયા હોય યા રાજકીય રીતે જોડાયેલા હોય, એ તમામ લોકો સ્વાભાવિક છે કે કોઈ સંસ્થા સાથે પણ જોડાવા ઈચ્છતા હોય અને એના ભાગરૂપે આ પાર્ટિસિપેશન આજે વધુ પડતું આકર્ષણ પણ દેખાઈ રહ્યું છે. અને બીજું કે ભારતીય જનતા પાર્ટીનો હાલ ગુજરાત નહીં સમગ્ર દેશમાં દબદબો છે, ત્યારે પાર્ટી સાથે સંકળાયેલા તમામ કાર્યકર્તાઓની પણ અપેક્ષા હોય કે હું પણ આ સંસ્થામાં કોઈ ના કોઈ રીતે સહભાગી થવું અને પાર્ટિસિપેશન કરવું.
બિલકુલ અરવિંદભાઈ, પણ 15 બેઠકો છે અને 100 કરતા વધારે ફોર્મ ભરાયા છે અને આપે કહ્યું કે બીજેપી એક મજબૂત રીતે દરેક ક્ષેત્રે આગળ છે, તો આપને નથી લાગતું કે પેનલો અલગ અલગ છે? એક તરફ જુઓ કિરીટ પટેલ જે ધારાસભ્ય છે એમની એક પેનલ છે, આ તરફ દિનેશ પટેલ જે પૂર્વ ચેરમેન છે ઊંઝા એપીએમસીના તેમની એક પેનલ છે, અને સુપ્રીત પટેલ એટલે કે નારાયણભાઈ પટેલના પૌત્ર છે એમની પણ એક અલગ પેનલ છે. તો શું વર્ચસ્વની આ લડાઈ છે કે પછી એક સહકારી ક્ષેત્રે એક સૌથી મોટું જે સંસ્થાનું નામ હોય એની અંદર એક શાખ જળવાઈ રહે, પોતાની વગ જળવાઈ રહે એના માટેની આ એક કહી શકાય તેને?
આ તમે જે નામ આપ્યા એ બધા જ લોકો પાર્ટીના કાર્યકર્તા છે અને વર્ષોથી આ રીતે કામ કરી રહ્યા છે પાર્ટી.
હમ
હું મારી વાત કરું તો હું 1990-95થી પાર્ટી સાથે સક્રિય રીતે કામ કરી રહ્યો છું.
હમ
એમ સ્વાભાવિક રીતે અનેક ચૂંટણીઓમાં પાર્ટીએ મને ઉમેદવારી કરવાની તક આપી છે. હું લડ્યો છું, ક્યારેક હાર્યો પણ છું તો ક્યારેક જીત્યો પણ છું. મેં કોંગ્રેસના પ્રમુખને પણ વોર્ડની ચૂંટણીમાં હરાવીને ચૂંટણી જીતેલી. મેં ગઈ વખતે 2019માં વર્ષોથી પ્રતિનિધિત્વ કરતા લોકો પણ હતા, તેમ છતાં પ્રથમ નંબરે વેપારી પેનલમાં આ જ APMCમાં ચૂંટણી જીતી અને મેં પણ સક્ષમતા અને વેપારીઓનો સાથ સહકાર મને મળેલો, મેં નિભાવેલો.
હમ
આમ દરેક કાર્યકર્તાઓની અપેક્ષા હોય.
બિલકુલ.
જૂથની જે વાત કરી આપે એમાં જૂથ જેવું કંઈ નથી.
હમ હમ
જૂથ એટલે ભારતીય જનતા પાર્ટીના અમુક આપણે સૌ કાર્યકર્તાઓ, અમે આ તમે બધાએ નામ આપ્યા, કોઈ 90-95થી કે એ આસપાસથી એના પછી પણ જોડાયા હોય, કોઈ વર્ષોથી કામ કરી રહ્યા છે, કોઈ પાછળથી સમીકરણો કોંગ્રેસનો ને ભાજપનો થયો એમાં જોડાયા હોય, કોઈ 2017 કે 2019થી કોઈ જોડાયા છે, કોઈ ધારો કે વિષ્ણુભાઈ સર્વિસમાં છે એટલે એમની મર્યાદા હતી, પણ એમની વિચારધારા પાર્ટી સાથે હોય એટલે એ હવે જોડાઈ રહ્યા છે.
હમ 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 હમ
એમ બધા જ પાર્ટી સાથે કોઈને કોઈ રીતે આગળ કે પાછળ જોડાયા છે. પરંતુ જ્યારે આજનો તબક્કો આ સંસ્થાની ચૂંટણીમાં ચાલી રહ્યો છે ત્યારે તમામની મહેચ્છા હોય કે હું આ સંસ્થાના વહીવટમાં આવું અને પ્રતિનિધિત્વ કરવા માટે યોગ્યતા હોય તો સ્વાભાવિક છે દાવો પણ કરે અને પાર્ટીને પણ તેઓ વિનંતી કરે છે. બધા અમે, હું બી કરું છું, બીજા બી કરે છે કે ભાઈ અમને એક તક મળવી જોઈએ, અમે કામ કર્યું છે પાર્ટીનું, એવું બધા જ લોકો પ્રયત્ન કરવાના, એમાં કંઈ ખોટું નથી.
બિલકુલ. વિષ્ણુભાઈ, આપને સવાલ. અરવિંદભાઈ કહે છે કે જી, અરવિંદભાઈ કહે છે કે પાર્ટીના જ બધા માણસો છે, પેનલ અલગ અલગ છે, તમામની ઈચ્છા છે કે તેમને તક મળે, કોઈ વ્યક્તિને તક મળે અથવા તો એમને ચૂંટેલા વ્યક્તિને તક મળે.
નમસ્કાર ચિરાગભાઈ.
પણ વિષ્ણુભાઈ, ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપી સહકારી સંસ્થાઓમાં, તમે જેટલી સહકારી સંસ્થાઓમાં આ પ્રકારના ઇલેક્શન થતા હોય ત્યારે પાર્ટી એક મેન્ડેટ આપે છે. શું તો પછી ઊંઝા APMCની આ ઇલેક્શન જે થવાનું છે એની અંદર મેન્ડેટ આપવામાં આવશે અથવા તો આપવામાં લેટ થશે? શું મેન્ડેટ હજી સુધી વિષ્ણુભાઈ કેમ નથી આપવામાં આવ્યા એ પણ એક સવાલ છે.
મારું પોતાનું એવું માનવું, મેન્ડેટ તો સરકાર સંગઠન આપશે, આપશે ને આપશે.
હમ
હજુ ફોર્મ પરત લેવાની તારીખ 9 તારીખ છે, એટલે હજુ વચ્ચે 2, 3, 4 દિવસ વચ્ચે હજુ ખરા.
હમ
અને જો મેન્ડેટ ના આપો તો લોકો પૈસાની તાકાતથી આ સંસ્થા ઉપર કબજો કરી જાય.
હમ હમ
આજે 259 મતદારો છે. આ 259માંથી 130 વોટ લેવા હોય તો કોઈ નાણાકીય પૈસા લઈ અને પૈસાના જોરે આ સંસ્થા ઉપર કબજો કરી જાય. એટલા માટે જે સરકારે જે મેન્ડેટ પ્રથા અમલમાં મૂકી એ મારી દ્રષ્ટિએ બિલકુલ યોગ્ય અને વ્યાજબી જ છે. 100% વ્યાજબી આ પ્રથા છે. એટલે આ વખતે સરકાર જેને મેન્ડેટ આપશે એ જ આ સંસ્થા ઉપર વહીવટ માટે કાબિલ ગણાશે.
હમ બિલકુલ. શું લાગે છે કોને મેન્ડેટ મળી શકે? અને કારણ કે આપ વર્ષોથી ઊંઝા એપીએમસી સાથે સંકળાયેલા છો અને એ સક્રિય રીતે કામ કરતા હતા, તો પછી શું લાગે છે, પેનલ અલગ અલગ છે, એક તરફ દિનેશ પટેલની પેનલ છે, બીજી તરફ ધારાસભ્ય મેદાનમાં છે, જે નારણભાઈના પૌત્ર છે એ પણ પોતાની તાકાત લગાવી રહ્યા છે. ચોક્કસ આપે કહ્યું કે પક્ષ સાથે સંકળાયેલા લોકો જ છે, પણ શું લાગે છે કોનું વજૂદ, કોનો પડઘો વધારે પડશે, કોની એ મહેનત અહીં રંગ લાવશે?
મેન્ડેટ તો જેને આપશે સરકાર, પણ બધા મૂળ તો ભારતીય જનતા પાર્ટીના જ આ બધા કાર્યકરો છે. બધી નદી ગમે તે હોય, ગંગા જમુના બધા ભેગું તો બધું સમુદ્રમાં થવાના જ છે. એટલે મેન્ડેટ આપશે ત્યાં સુધી આ બધા ભાગ છે.
હમ
જેવા મેન્ડેટ આપશે એટલે બધા એક જ કેમ્પના અંદર બધા પ્રચાર કરી અને ચૂંટણી જીતવા માટે તમામ પ્રયત્નો કરશે, એમાં જરાય અતિશયોક્તિ નથી.
હમ એટલે એવું અરવિંદભાઈ, એવું કહી શકાય કે જો મેન્ડેટ આપવામાં આવે છે અને એની અંદર ક્યાંક નારાજગી જોવા મળે એવું થઈ શકે કે પછી બધા એક જ છે એટલે ચિંતાનું કોઈ કારણ છે નહીં? પણ સવાલ એ થાય, જો બધા એક જ છે તો પછી એક વ્યક્તિ તરીકે દિનેશ પટેલની પેનલ હોય અથવા તો પછી સામે કિરીટ પટેલની પેનલ હોય, એમને જ જો બધા એક હોય તો સર્વસંમતિથી ચૂંટી ન શકાય? અરવિંદભાઈ?
સાહેબ, જાહેર જીવનમાં દરેકને તક મળતી હોય છે અને જેને ન મળી હોય એમની અપેક્ષા હોય કે હું પાર્ટીનો કાર્યકર છું અને એક વખત તમને તક મળી છે તો બીજી વાર મને પણ મળવી જોઈએ, આવી અપેક્ષા દરેકને હોય.
હમ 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 હમ
અને એ ન્યાય અત્યારે જે લોકોને તક મળી છે એમને એમનો વહીવટ કઈ રીતે કર્યો, કેવો કર્યો, એની પણ પાર્ટી સમીક્ષા કરશે અને જનતા પણ સમીક્ષા કરતી હોય છે.
હમ
આ સંસ્થા વેપાર ધંધા સાથે સંકળાયેલી છે, લોકોના રોજગાર સાથે સંકળાયેલી છે, ખેડૂતોની આવક સાથે સંકળાયેલી છે.
હમ
વેપારીઓ અહીંયાથી એક્સપોર્ટ કરે છે, દેશ વિદેશમાં હુંડિયામણ કમાવી આપતી આ એક માર્કેટ યાર્ડ છે.
હમ
ત્યારે સ્વાભાવિક છે કે આવડી મોટી નામના ધરાવતી સંસ્થા જ્યારે આટલા વર્ષોના અંતે એ ઊભી થઈ છે તો એની શાખ ખરાબ ન થાય.
હમ
એની માધ્યમથી કોઈ વ્યક્તિ, ધારો કે હું હોય કે બીજો કોઈ કાર્યકર્તા હોય, એમને એવું પણ હોય કે હું કઈ રીતે આની અંદર આગળ વધું તો આ સંસ્થાને મદદરૂપ થઈ શકું, સંસ્થાનો નવો કઈ રીતે વિકાસ થઈ શકે, શું કરીએ તો હજુ આ માર્કેટ યાર્ડની જે ગુજરાતમાં હવે તો હરીફાઈ પણ વધી છે, ગોંડલ માર્કેટ હોય યા બીજો કોઈ માર્કેટ હોય એમાં.
હમ
અને હવે પહેલા માત્ર ઊંઝા એક એવું હતું કે જો સૌરાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી માલ આવતો. અત્યારે કમ્પેરેટિવલી સૌરાષ્ટ્રની કમ્પેરિઝનમાં રાજસ્થાનનું પણ ઉત્પાદન વધ્યું છે સ્પાઇસનું, અને એ કારણે ત્યાંનો માર્કેટો જોધપુર, બાડમેર કે સાંચોર કે બધા ત્યાંના પણ માર્કેટો ડેવલપ થઈ રહ્યા છે, એટલે હરીફાઈ વધી છે હવે.
હમ હમ
એટલે એ હરીફાઈ અને પ્રામાણિકપણે આ ધંધા રોજગાર, આ એક્સપોર્ટ ક્વોલિટીનું માધ્યમ, એની સ્ટાન્ડર્ડતા, આ બધું જ જો ભવિષ્યમાં જાળવવામાં નહીં આવે તો આપણું યાર્ડ પાછું ન પડે એ પણ એક શંકા આ અને વહીવટને લઈને થવી જોઈએ.
હમ
આમ આ બધા પ્રશ્નોને લઈ અને જે જે સક્ષમ હોય એવા લોકો સ્વાભાવિક રીતે કે આ યાર્ડ સાથે જોડાયેલા હોય એવા બધા જ લોકો આમાં સહભાગીદારીતા કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે ને એવા કંઈ ખોટું
હમ અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ ફરી પાછા ફરીશું. જીરું સૌથી વધારે એક્સપોર્ટ ઊંઝા APMC માંથી થાય છે, તો શું છેલ્લા કેટલાક સમયમાં આપે પણ જોયું હશે કે નકલી જીરું બનાવતી ફેક્ટરીઓ, કારણ કે જીરું એ ઓળખ છે ઊંઝાની, તો આ મુદ્દો ચર્ચાના કેન્દ્ર સ્થાને હોઈ શકે આ ઇલેક્શનમાં?
નહીં. ઇલેક્શન પૂરતો આ મુદ્દો મર્યાદિત નથી, આ મુદ્દો ગંભીર છે.
હમ
જાહેર જનતાની હેલ્થ સાથે, આરોગ્ય સાથે ચેડો ચલાવી લેવાય નહીં. હું સ્પષ્ટ આવી ભેળસેળ પ્રવૃત્તિનો વિરોધ કરું છું અને સરકાર પણ આ બાબતે ગંભીર છે અને APMCના વહીવટના માધ્યમથી આ મુદ્દા ઉપર સૌથી વધારે ધ્યાન આપવું એટલા માટે જરૂરી છે કે ભેળસેળ કરતા તત્વો છેવટે તો દેશના નાગરિકો સાથે, એમના આરોગ્ય સાથે ગંભીર ચેડો કરી રહ્યા છે અને સરકારે પણ આના લગતા ફૂડ એસએસઆઈને એવા ગંભીર કાયદાઓ પણ બનાવ્યા છે, પરંતુ એનું ઇમ્પ્લિમેન્ટેશન, અમલીકરણમાં ક્યાંક ત્રુટીઓ હોય તો એ પણ સુધારો લાવી અને આ ભેળસેળના કરતા તત્વોને સંપૂર્ણ નાબૂદ કરવા જોઈએ એવું મારું માનવું છે.
જી. હમ હમ હમ
આ એકદમ શુદ્ધ, સાત્વિક અને જે ખેડૂત પકવે છે પોતાના ખેતરમાં એ જ પ્રોડક્ટ, અને એ પણ હવે તો ઓર્ગેનિક પ્રોડક્ટનો સમય ચાલી રહ્યો છે, ત્યારે એવી પ્રોડક્ટના માધ્યમથી આપણે આ માર્કેટ યાર્ડનો વિકાસ થાય અને ખેડૂતોને પણ વધુ ભાવ મળે અને લોકોને આરોગ્ય ખરાબ ન થાય એવી પ્રોડક્ટ લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન થવો જોઈએ.
હમ હમ બિલકુલ. વિષ્ણુભાઈ, ચર્ચા જીરુની થતી હતી, કારણ કે જીરું એ ઓળખ છે ઊંઝાની, વરિયાળી હોય ઊંઝાની ઓળખ છે, ખાસું મોટું, સૌથી મોટું એશિયાનું એપીએમસી છે. બીજું વિષ્ણુભાઈ, લાગે છે કે જે દલાલીનો એક પ્રશ્ન છેલ્લા કેટલાક સમયથી કે દલાલી ખેડૂતને કોઈ નુકસાન ન થાય, ખેડૂતોના હિતવાળા મુદ્દાઓને આ ચૂંટણીમાં પ્રાધાન્ય આપવામાં આવશે કે પછી જે નવી પેનલ આવે છે અથવા તો નવા ચેરમેન આવે છે એ ખેડૂતોના જેટલા પણ પ્રશ્નો છે એના પર ધ્યાન લાવશે?
જો માનનીય ધારાસભ્ય શ્રી કે કે પટેલના નેતૃત્વમાં ટીમ બનશે અને એના અંદર મને કંઈક સારી જવાબદારી આપવામાં આવશે તો ખેડૂતોના બધા મોટાભાગના પ્રશ્નો મારા અનુભવ મુજબ આજે આ માર્કેટ યાર્ડ સાથે હું લગભગ 41 વર્ષથી સતત જોડાયેલો છું અને છેલ્લા 23-24 વર્ષ મેં સેક્રેટરી તરીકે ફરજ બજાવેલ છે.
હમ હમ
ખેડૂતોના પ્રશ્નો ખાસ કરીને જે પ્રશ્નો સોલ્વ કરવાના હોય એમના પાક સહાય એક તો મહત્વની વાત છે. પાક સહાય અત્યારે શું ચાલે, એક વર્ષ આપું, ચૂંટણીનું વર્ષ આવે એટલે ફરી પાછું બંધ કરી દો.
હમ
એ ખેડૂતોને જે પાક સહાય જે એકર દીઠ જે 4,000 5,000 રૂપિયા આપવામાં આવું એ વર્ષે ફક્ત 90 લાખ જેટલી રકમ થાય, 90-95 લાખ રૂપિયા. એના અંદર જો 10,000 કરવામાં આવે તો વર્ષે 2 કરોડ રૂપિયા ઊંઝા તાલુકાના જીરું અને વરિયાળી ઈસબગુલનું વાવેતર કરતા ખેડૂતોને એક રાહત રૂપે મળે.
હમ
એનું કારણ કે વરિયાળી અને ખાસ કરીને જીરું એ અત્યંત જોખમી પાક છે, ગમે ત્યારે ગમે તે થાય એટલે ખેડૂતો વાવેતર ડરતા હોય છે. પણ એમનું જો આ રાહત પેકેજ આપવામાં આવે 2 કરોડ રૂપિયાનું તો ખેડૂતો હોશે હોશે જીરું વરિયાળીનું વાવેતર કરશે અને ક્યાંક નુકસાન પડશે તો બજાર સમિતિ એના સાથે રહેશે, તો એ નુકસાનનો ડર એના મગજમાં જતો રહેશે. બીજું, તાડપત્રી મળવી જોઈએ એમને અને પોતાના માદરે વતન ગામમાં મળવી જોઈએ બજાર સમિતિ તરફથી. એ લાઈનમાં ઉભો રહે બિચારો બાપો ખેડૂત, એ રીતે નહીં. બીજું, જે વીમા પોલિસી બજાર સમિતિ દ્વારા લેવામાં આવે, નિયમો ઘડી ઘડી વારમાં બધા ફેરફારો થાય. જો મારા હાથમાં હોય આ મુદ્દો તો 21 વર્ષથી 50 વર્ષના કોઈ પણ ખેડૂત ખાતેદારનું અકસ્માતે મૃત્યુ થાય તો 5 લાખ રૂપિયા એને આપવામાં આવે અને બેસણાના દિવસે જ એને ચેક આપવામાં આવે.
હમ
2 મહિને આપવામાં આવે, 4 મહિને આપવામાં આવે, ફોટોગ્રાફી કરવામાં આવે, જે આપવા જાય એને ફેસબુક પર ફોટોગ્રાફી ફોટા મૂકવામાં આવે. આ આખું પ્રસાર કરવાનો વિષય નથી. આ એને બેસણા દિવસે બહુ બહુ તો 12મા દિવસે 5 લાખ રૂપિયાનો ચેક એના ખાતામાં મળી જાય એવી વ્યવસ્થા કરવામાં આવે. અને બીજું ખાસ આ માર્કેટ યાર્ડ ઊંઝા તાલુકાના ખેડૂતો પૂરતો સીમિત નથી. ઊંઝા તાલુકાને બધા ખેડૂતો કદાચ નક્કી કરે કે આપણે માલ વેચવા જવું જ નથી, તો એપીએમસી ઊંઝાની આવકમાં એક ટકો પણ આવકનો ઘટાડો ના થાય.
હમ
અને આ બધું જોરદાર વાવેતર કરી અને ઊંઝામાં વેચવા આવે તો માર્કેટની આવકના અંદર કોઈ ફરક પણ ના પડે.
હમ
પણ અહીંયા જે આવતા ખેડૂતો હોય, સૌરાષ્ટ્ર, કચ્છ, રાજસ્થાન, મધ્યપ્રદેશમાંથી લોકો આવતા હોય, ક્યાંક ક્યાંક એવું બનતું હોય કે આ ખેડૂત માલ લઈને આવતો હોય, રસ્તામાં અકસ્માત થાય અને ડ્રાઈવર અથવા ખેડૂતનું અકસ્માતથી મોત થાય, તો એ ખેડૂત સુધી પણ બજાર સમિતિની 5 લાખ રૂપિયાની સહાય અઠવાડિયાના અંદર પહોંચવી જોઈએ. એક મારું આ મંતવ્ય છે. આ ખેડૂતો પૂરતું એકલા ઊંઝા એપીએમસી મર્યાદિત નથી, આ બધા જ ખેડૂતોને આવરી લેવામાં આવે. બીજી મહત્વની વાત, માલ હરાજીમાં મૂક્યો હોય અને અકસ્માત એક ક્યાંક 12 મહિને એકાદ વખત એવું બને, માવઠાનો પ્રસંગ આવી, માવઠું થઈ જાય, કમોસમી વરસાદ થઈ જાય, તો ઈસબગુલના પાકના, ઈસબગુલના ઢગલાના અંદર ખેડૂતોને નુકસાન થતું હોય. જે ખેડૂત માલ પકવીને ઊંઝા માર્કેટ યાર્ડમાં લાવ્યો હોય અને એને માલ પકવેલો તૈયાર થયેલા માલ જો એનો નાશ થાય તો એને જેટલો માલ નાશ થતો હોય એ બજાર સમિતિ દ્વારા એને તાત્કાલિક રાતે ને રાતે એના ચેકથી એના પૈસા એને આપવા જોઈએ.
હમ
આવું મારું સ્પષ્ટ માનવું છે આ બાબતે.
બિલકુલ. અરવિંદભાઈ, શું લાગે છે, આ બધા મુદ્દાઓ તો કેન્દ્ર સ્થાને રહેવાના છે, કારણ કે વિષ્ણુભાઈએ ખેડૂતોના હિતની વાત કરી, એટલે વેપારી અને ખેડૂતોનું હિત જળવાય એ પ્રકારના પ્રયત્નો થવા જોઈએ એવું વિષ્ણુભાઈનું પણ કહેવું છે અને ખેડૂતો કદાચ એ જ વિચારતા હશે. હવે બીજો મુદ્દો એ થાય કે કિરીટ પટેલ છે, ધારાસભ્યશ્રી છે, બીજું કે નારાયણભાઈના પૌત્ર ખુદ આમાં આ જંગમાં પોતાની પેનલ સાથે છે. તો અરવિંદભાઈ, પ્રશ્ન સામાન્ય માણસને થાય કે એવું તો શું છે આખી આ એપીએમસીમાં કે તમામ લોકો પોતાનું જોર, પોતાની તાકાત લગાવવા માંગે છે?
આમાં સાહેબ આ વિશે એટલું કહી શકું કે આ સંસ્થા અમારા ઊંઝા મત વિસ્તાર આખો જે છે, તાલુકો ગણો કે ઉત્તર ગુજરાતની જે સહકારી સંસ્થાઓ શિરમોર છે એ પૈકીની એક ઊંઝા એપીએમસી છે.
હમ
અને સ્વાભાવિક રીતે આવડી મોટી સંસ્થા હોય અને એમાં અર્ધ સરકારી આ વહીવટ છે, કારણ કે અને ઓટોનોમસ બોડી કહેવાય, ત્યારે સ્વાભાવિક છે કે જ્યારે એની ઇલેક્શન હોય અને જાહેર જીવનમાં પડ્યા હોય તો સાહેબ બધા જોડાવા અપેક્ષા રાખવાના જ છે.
હમ
અને પાર્ટીનું કામ કરતા હોય એ લોકોમાં પણ કોઈ નાની મોટી મહત્વાકાંક્ષા હોય અને એમાં એ કંઈ ખોટું નથી.
હમ
પરંતુ તમે જ્યારે તમને તક મળે છે અને એ તકનો તમે કેવો ઉપયોગ કર્યો છે, ચાહે પાર્ટીના કામમાં તમારી પ્રતિભા બતાવી હોય આ ચાહે વહીવટમાં તમને તક મળી હોય તો વહીવટમાં પણ તમે તમારો કેવો કોને એને વહીવટને આવડતને બધું બતાવી હોય, તમે કેટલા લોકોને સાથે રાખીને ચાલો છો, તમે નેતૃત્વ કરો છો તો તમારે બધા લોકોને સાથે રાખીને ચાલવું પડે, એક એક વિશ્વસનીયતા પણ ઊભી કરવી પડે.
હમ
જ્યારે આ બધી જ બાબતો પાર્ટીના લેવલે મોવડી મંડળ ધ્યાનમાં લેતું હોય છે અને એ લઈ અને મૂળ હેતુ પાર્ટીના ઉદ્દેશથી જોઈએ તો સંગઠન પણ જરૂરી છે. સંગઠન તૂટે નહીં, સંસ્થાનો વિકાસ થાય, સંસ્થાનો સુશાસનથી વહીવટ થાય, સંસ્થાના વહીવટદારો સામે કોઈ પણ જાતની ઓગળી ના ચિંતાય. આ બધી જ બાબતો છેવટે ધ્યાનમાં લેવાતી હોય છે. અને કોઈ પણ કાર્યકર્તા કે જેને અપેક્ષા છે કે હું આ વહીવટમાં જોડાઉં, તો એના માટે એક ચૂંટણી એક માધ્યમ છે અને એ ચૂંટણીના માધ્યમથી આ રીતે આપણે અંદર જઈ શકતા હોઈએ છીએ. પરંતુ આ બંનેના વચ્ચે પાર્ટીની પણ એક મહત્વની ભૂમિકા છે અને એ પાર્ટી મેન્ડેટ દ્વારા યોગ્ય લાગતા કાર્યકર્તાઓને અને જેમને ભૂતકાળમાં યા વર્ષોથી પાર્ટીનું કામ કર્યું છે એમને પ્રાયોરિટી આપીને એ પણ પાર્ટી નિભાવશે એવો ઘણો બધો આશાવાદ પાર્ટીના કાર્યકર્તાઓને છે.
બિલકુલ. છેલ્લો વિષ્ણુભાઈ સવાલ આપને, APMC નું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આટલી મોટી એપીએમસી હોય એટલે એની અંદર કોઈ સુધારા વધારાની જરૂર? બીજું કે ડિજિટલ અત્યારે યુગ થઈ રહ્યો છે, શું એવું બની શકે કે આવનારા સમયમાં ડિજિટલ રીતે આખી એપીએમસી કામ કરતી હોય, એટલે આવી શક્યતાઓ કેટલી, શું આવું થવું જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કોઈ ચેન્જીસ લાવવાની જરૂરિયાત, આ તમામ મુદ્દાઓને પણ ધ્યાનમાં લેવા જોઈએ?
ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવું હતું, નારાયણ કાકાના વખતથી રોડ રસ્તા હા બધું ઓફિસ બોફિસ બધું સરસ ટનાટન બનાવી દીધેલું જ છે. વાત રહી જે ખેડૂતો માલ લઈને આવે એને વધુમાં વધુ સગવડ APMCમાં શું આપી શકાય, એમાં એસી ભોજનાલય ખરું, પણ એના અંદર જે ખેડૂત 3-4 મહિના જમવા માટે આવતો હોય એને ઓછામાં ઓછા પૈસે ફક્ત 20 રૂપિયાના અંદર એને જમાડવો જોઈએ, ભરપેટ જમાડવો જોઈએ. બધા રેન બસેરો એક બનાવેલો હતો, ત્યાં પણ એસીની વ્યવસ્થા કરવી જોઈએ. એટલે ખેડૂતો માટે જેટલા રૂપિયા આપણે ખર્ચીએ એમાં સરકાર પણ કોઈ બાબતની આ બાબતે રોકટોક નથી. એટલે જેટલા જેમ બને એમ ઝડપથી ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એવા પ્રયત્નો કરવા જોઈએ. ખેડૂતોને ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરતા સુવિધા કરતા રસ્તામાં માલ લઈને આવતા હોય કોઈ અવરોધ ના થાય, રસ્તામાં રસ્તા કાપી અને ખેડૂતોના માલની ચોરી તસ્કરો કરતા હોય, ખેડૂતોને આ બધી સુવિધા નથી જોઈતી. ખેડૂતોને માલ લઈને સેફ માર્કેટ યાર્ડમાં આવી શકે અને રોકડ રકમ લઈ અને ઘેર જઈ શકે, આ બંને જવાબદારી એપીએમસી નિભાવવી જોઈએ.
બિલકુલ. અરવિંદભાઈ, આપ કંઈ કહેવા માંગો છો?
હા, હું સાહેબ એ કહેવામાં છું કે આ માર્કેટ યાર્ડમાં છેલ્લા કેટલાક વર્ષોમાં ક્રેડિટ ઉપર માલનું વેચાણ થતું હોય એટલે લોકોના પૈસા ડૂબવાનો બહુ મોટા પ્રશ્નો બન્યા છે.
હમ
ચાહે ખેડૂતને ધિરાણ હોય કે વેપારીઓને ઉધાર આપવાની પ્રક્રિયા હોય, આમાં બહુ રૂપિયા લોકોના ફસાયા છે.
હમ
એ બાબતે ગંભીર ચિંતા કરવાનો આ એક આવતા સમયમાં પ્રયાસ થાય અને એમાં અમને લાગે છે કે અમારા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ ખૂબ જ નિષ્ઠાવાન અને સ્વચ્છ છબી ધરાવતા અને એકદમ સફળ, અત્યારે 2-2.5 વર્ષથી પાર્ટીના કેટલાય કાર્યક્રમો, પાર્ટીનો એજન્ડા કે જનતાની સેવા કે જનતા વચ્ચે રહેવું, ગામડે સતત પ્રવાસ, કાર્યક્રમોનો સતત સક્રિય રહી અને ન્યાય કરી રહ્યા છે.
હમ
ત્યારે આવા પ્રશ્નો જે માર્કેટના છે એની અંદર ગંભીરતા લાવી અને વેપારીઓને અને ખેડૂતોને બંનેને મદદરૂપ થવું એ આગામી સમયમાં મહત્વનો મુદ્દો બની રહે એવું મારું માનવું છે. અને આમ અમે સૌ આ જે પાર્ટીના મેન્ડેટની રાહ જોઈ અને આજે ફોર્મ ચકાસણી પૂરી થઈ છે, એમાં મને જાણવા મળ્યું છે તેમ લગભગ બધો જ ફોર્મ યથાવત છે, એક બે ફોર્મ સિવાય બાકીના બધા જ ફોર્મ યથાવત રહ્યા છે અને આ રીતે આ ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી છે.
હમ બિલકુલ. વિષ્ણુભાઈ.
હાજી, સૌથી મહત્વનો પ્રશ્ન હતો કર્મચારી ભરતી બાબતનો. આ ચેરમેન જે ભરતી કરી પણ 15 થી 20 કર્મચારી બિચારા એવા હતા જે 15-15 વર્ષથી APMCમાં નોકરી કરતા હતા. એ આવ્યા ત્યારે એમની વય મર્યાદા 25-27 વર્ષની હતી. હવે એમની ઉંમર થઈ ગઈ 36-37 વર્ષની. એટલે એમણે એવું કહીને ટાળવામાં આવ્યા કે તમારી ઉંમર થઈ ગઈ, તમારી ઉંમર થઈ ગઈ. પણ એ બિચારા ઉંમર કરવા વાળી એપીએમસી જ હતી, એમની ઉંમર કરી ત્યારે એમની ઉંમર થઈ. એટલે આ લોકોનો સમાવેશ કરવો જોઈએ, તાત્કાલિક સમાવેશ કરવો જોઈએ. 3-4 વર્ષ જૂની તારીખમાં લઈને અને સમાવેશ એનો કરવો જોઈએ. અને બીજો નામદાર સરકારશ્રીએ એક પરિપત્ર કરેલો હતો, કોઈ પણ કર્મચારી ચાલુ નોકરીએ મૈયત થાય તો એને 8 લાખ રૂપિયા આપવા જોઈએ. 4 થી 5 કર્મચારી એવા હતા જે મૈયત થઈ ગયેલા છે, એની વિધવાઓ રોકકળ કરે, મારા ઘેર આવે, હું તો રિટાયર થઈ ગયો, પણ એમને સહાય ચૂકવનાર આજે APMCમાં કોઈ નથી.
તમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.